નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નગરપાલિકા સભાખંડમાં રાષ્ટ્રીય આપદા પ્રતિસાદ દળ NDRFની ભૂમિકા અને જવાબદારીઓ અંગે માહિતી આપવામાં આવી. મામલતદાર, ચીફ ઓફિસર, કાઉન્સિલરો, ફાયર બ્રિગેડ કર્મચારીઓ તેમજ સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા. આજ રોજ તેર અગિયાર બે હજાર પચીસ ઝાલોદ નગરપાલિકા સભાખંડમાં વડોદરાની રાષ્ટ્ર આપદા પ્રતિસાદ દળ એનડીઆરએફ દ્વારા અચાનક આવી પડેલ આપદામાં ઘરેલું અ, નુસ્ખાઓ દ્વારા પ્રાથમિક કઈ કઈ સારવાર આપવી તે અંગે માહિતી આપવામાં આવી હતી. દેશમાં કટોકટીના સમયે કે અચાનક કોઈ કુદરતી આપદાઓમાં કોઈ પણ વ્યક્તિઓને પ્રાથમિક સારવાર કેવી રીતે આપી શકીએ અને કોઈ પણ વ્યક્તિઓનો જીવ કેવી રીતે બચાવી શકીએ તે વિશે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
मैं inspector Ajay Pant, six battalion N D R F Vadodara से। हमारा दस दिन का फेमेक्स प्रोग्राम है दाहोद जिले में, जिसके तहत हम आज हम झालोद तहसील में आए हैं नगर पालिका में। हमारे साथ इस प्रोग्राम में नगर पालिका के सदस्य सदस्यों के साथ जितने भी जिला अधिकारी है, वो भी प्रेजेंट थे। तो हमने इधर इधर कार्मिकों को, यहाँ की जनता को थोड़ा लाइफ सेविंग स्किल, जो हमारा कम्युनिटी कम्युनिटी एक्शन प्रोग्राम होता है, उसके तहत बहुत सी लाइफ सेविंग स्किल्स, ब्लड रोकने की जो स्किल्स होती है, साथ के सी पी आर के बारे में और भी बहुत सारी फर्स्ट एड स्किल्स के बारे में बताया। तो इस प्रोग्राम में पूरे जो जिले का भी साथ और पूरे तहसील का साथ बहुत बढ़िया रहा और लोगों ने ज़्यादा से ज़्यादा मात्रा में आकर इस प्रोग्राम को अटेंड करा।
ભારત સરકાર દ્વારા રચાયેલ રાષ્ટ્રીય આપદા પ્રતિસાદ દળ એનડીઆરએફ દેશભરમાં આપ- આપદા અને કુદરતી આપત્તિની સ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એનડીઆરએફની સ્થાપના બે હજાર છમાં આપદા વ્યવસ્થાપન અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત કરવામાં આવી હતી. તેનો મુખ્ય હેતુ કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓ દરમિયાન લોકોના જીવ અને માનવતાનું રક્ષણ કરવું છે. એનડીઆરએફની મુખ્ય જવાબદારીઓ: પેલું, પૂર, ભૂકંપ, ચક્રવાત, ભૂસ્ખલન, આગ જેવી આપત્તિઓમાં તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી કરવી. બીજું, આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં બચાવ ટીમો, મેડિકલ સહાય અને આવશ્યક સામગ્રી પહોંચાડવી. ત્રીજું, સ્થાનિક પ્રશાસન અને રાજ્ય દળો સાથે મળીને તાલમેલ સાધવો. ચોથું, જાગૃતિ અભિયાન દ્વારા લોકોમાં આપત્તિ સમયે સુરક્ષા અને તૈયારીઓ અંગે માહિતી આપવી. પાંચમું, પ્રશિક્ષણ કાર્યક્રમો દ્વારા પોલીસ, હોમગાર્ડ અને સ્વયંસેવકોને આપદા વ્યવસ્થાપન માટે તાલીમ આપવી. હાલમાં એનડીઆરએફના છ બટાલિયન દેશના વિવિધ ભાગોમાં તૈનાત છે. દરેક બટાલિયનને વિવિધ પ્રકારની આપત્તિ માટે આધુનિક સાધનો અને તાલીમ આપવામાં આવી છે. એનડીઆરએફે તાજેતરમાં થયેલા અનેક આપત્તિ પ્રસંગો, જેમ કે ઓડિશા અને ગુજરાતના ચક્રવાતો, હિમાચલ પ્રદેશના ભૂસ્ખલન તેમજ ઉત્તરાખંડની પૂરની સ્થિતિમાં સફળ કામગીરી કરીને પોતાનો દમ બતાવ્યો છે.
લોકજાગૃતિ માટે યોજાયેલા કાર્યક્રમમાં મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ચીફ ઓફિસર યોગેશ ગણાત્રા, નગરપાલિકા કાઉન્સિલરો, સ્ટાફગણ તેમજ અન્ય ઉપસ્થિત તમામ લોકોને જીએસડીએમએ ડીપીઓ શ્રી જયેશકુમાર ગાડી લુહાર, વડોદરાથી આવેલ એનડીઆરએફ છ બટાલિયનના ઇન્સ્પેક્ટર અજય પંત અને તેમની ટીમ દ્વારા આપત્તિના સમયમાં કેવી રીતે બચાવ કામગીરી કરવી તે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. Starindiatvnews, Jhalod, રિપોર્ટર પંકજભાઈ પંડિત, જિલ્લા દાહોદ.